જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દુનિયાનું સૌથી તાકાતવાર હેર ઓઇલ, જે તમારા વાળને કાળા, ઘાટા, સિલ્કી અને ખરતા અટકાવે તેવું મીઠા લીમડાનું તેલ. સાથે આપણે પોષક તત્વોથી ભરપૂર ઘરમાં જ રહેલી બે સામગ્રી હજુ ઉમેરીશું. તો ચલો વાળ માટે ખૂબ જ ગુણકારી તેલ બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં મેં અહીંયા મીઠા લીમડાના પાન લીધા છે, જેને મેં સારી રીતના ધોઈને કોટનના કપડાથી કોરા કરીને જ લીધા છે. પાનમાં કોઈ મોઇશ્ચર ના રહે તેનું ધ્યાન રાખવાનું છે. આપણે જેટલા લીમડાના પાન લઈએ તેના કરતાં ત્રણ ગણું તેલ લેવાનું છે. સાથે આપણે બે ચમચી કલોંજી અને બે ચમચી મેથી દાણા લીધા છે, જેમાં પોષક તત્વો ખૂબ જ સારા હોય છે, જે વાળને ખૂબ જ સારા ફાયદા કરશે. તો અહીંયા મેં મીઠા લીમડાના પાન, કોપરેલ તેલ, કલોંજી અને મેથી દાણા તૈયાર કર્યા છે. હવે લીમડાના પાનને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશું. તમારે ઘરમાં રહેલ કોઈ પણ બાઉલ માપ માટે સેટ કરી લેવાનું, તે જ માપથી આપણે તેલ લેવાનું છે. આમાંથી આપણે ત્રણ ચાર લીમડાના પાન લઈ લઈશું. તેનો આપણે ક્યારે ઉપયોગ કરીશું તે આગળ હું તમને બતાવીશ, તો વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. સાથે આપણે બે ચમચી કલોંજી એડ કરીશું અને બે ચમચી મેથી દાણા એડ કરીશું. અને પીસવામાં આપણે પાણીનો ઉપયોગ નહીં કરીએ, પણ તેમાં આપણે નાળિયેર તેલનો ઉપયોગ કરીશું. નાળિયેર તેલ વાળ માટે ખૂબ જ ગુણકારી છે, એટલે હું નાળિયેર તેલનો ઉપયોગ કરું છું. તમે સરસવના તેલનો પણ ઉપયોગ કરી શકો અથવા તલના તેલનો પણ ઉપયોગ કરી શકો છો. મીઠા લીમડાના પાન સાથે નાળિયેર તેલનું રિઝલ્ટ ખૂબ જ સારું મળે છે. હવે તેને આપણે પીસી લઈએ. જો લીમડાના પાન બરાબર ના પીસાય તો ફરી થોડું તેલ ઉમેરીને ફરી તેને પીસી લેવાનું. તો આપણા લીમડાના પાન, કલોંજી, મેથી દાણા સારી રીતના પીસાઈ ગયું છે. તમને બતાવું, આ રીતના પેસ્ટ બનાવવાની છે. એકદમ ફાઇન પેસ્ટ ના બને, હલકી દરદરી બને. આ તેલ ઇન્સ્ટન્ટ બનીને તૈયાર થાય છે. તેલ બનાવવાની બીજી રીત એ છે કે આપણે જે મીઠા લીમડાના પાન લીધા છે તેને એક વાસણમાં લઈને તેમાં તેલ નાખી દેવાનું, સાથે તેમાં મેથી દાણા, કલોંજી પણ નાખી દેવાના અને પછી તેને દસથી બાર કલાક તેલમાં પલળવા દેવાના અને પછી ગેસની સ્લો ફ્લેમ પર ઉકાળો તો પણ તેલ બની શકે છે. તો તમારે આ પીસવાની ઝંઝટ ના રહે.
હવે તેલ બનાવવા માટે એક જાડા તળિયાવાળી કઢાઈ લેવાની છે. તમે જાડા તળિયાવાળી એલ્યુમિનિયમની કઢાઈ કે લોખંડની કઢાઈ ગમે તે લઈ શકો. કોઈ પણ જાડા તળિયાવાળી કઢાઈ હોય તે લેવાની, એટલે રિઝલ્ટ સારું આવશે. હવે તેમાં આપણે લીમડાના પાન પીસીને તૈયાર કર્યા છે તે એડ કરી દઈએ. તમે જુઓ છો કલોંજીના લીધે તેનો કલર સરસ ડાર્ક થઈ ગયો છે. હવે મેં આ માપથી મીઠા લીમડાના પાન લીધા છે, તો તે જ બાઉલના માપથી આપણે તેલ લેવાનું છે. તો આ પાનને પીસતી વખતે મેં અડધા બાઉલ નાળિયેર તેલનો ઉપયોગ કર્યો હતો. તો હવે અઢી બાઉલ તેલ કઢાઈમાં એડ કરીશું. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે તમે જે માપથી મીઠા લીમડાના પાન લીધા હોય તેનાથી ત્રણ ગણું તેલ લેવાનું છે. તો મેં અઢી બાઉલ તેલ લીધું છે, અડધું બાઉલ મેં પીસવામાં લીધું હતું. એકવાર સારી રીતના મિક્સ કરી લઈએ. આ મિક્સ કરવાનું કામ આપણે ગેસ ચાલુ કર્યા પહેલાં કરવાનું છે. તમે જોઈ શકો છો તેલ અને લીમડાના પાન સારી રીતના મિક્સ થઈ ગયા છે. હવે આપણે જે લીમડાના પાન બચાવીને રાખ્યા હતા તે આમાં એડ કરી દઈએ. તો આ લીમડાના પાન મેં આખા સુકામ નાખ્યા તે હું તમને આગળ બતાવીશ. આ પાનની ટ્રીક ખૂબ જ જાણવા જેવી છે, તો આગળ તમને ચોક્કસ બતાવીશ. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. ગેસની ફ્લેમ જેટલી ધીરી રાખી શકાય તેટલી ધીરી રાખવી. જો આપણે લીમડાના પાન, કલોંજી, મેથી દાણા મિક્સ કર્યા છે તે બળી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો ગેસની ફ્લેમ હાઈ રાખીશું તો તે બળી જશે, તો તેમાં રહેલા પોષક તત્વો પણ બળી જશે, એટલે આપણું તેલ સારું નહીં બને. એટલે ગેસને સ્લો ફ્લેમ પર ઉકાળીને તૈયાર કરવાનું છે. એટલે લીમડાના પાન, કલોંજી અને મેથી દાણાના પોષક તત્વો હોય તે ધીરે ધીરે તેલની અંદર મિક્સ થાય એટલે આપણું તેલ ખૂબ જ સારું બને. જો તમારે આ તેલ બનાવવાનો ટાઈમ નથી તો ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી. હું બેતાલીસ જડીબુટ્ટીથી બનાવેલા તેલના ઓર્ડર લઉં છું. બેતાલીસ ઔષધિથી બનાવેલા તેલનો વિડીયો પણ મેં મારી ચેનલ પર આગળ અપલોડ કરેલ છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે. એ ધ્યાન રાખવાનું કે તમે તેલ ઉકાળો ત્યારે તેમાંથી વધારે પડતા ધુવાડા ના નીકળવા જોઈએ. જો નીકળે તો સમજવું કે આપણા ગેસની ફ્લેમ હાઈ છે. થોડું થોડું તો ઉકળે જ, કારણ કે લીમડાના પાનમાં થોડું મોઇશ્ચર હોય છે. છતાં પણ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની.
તમે જોઈ શકો છો, હું ઉકાળું છું એટલે તેલ હલકું ઉકળવા લાગ્યું છે, કોઈ વધારે ઉભરો નથી આવ્યો. એનો મતલબ કે પરફેક્ટ બનીને તૈયાર થશે. આપણે ધીમી આંચ પર ધીરે ધીરે ઉકાળીને તૈયાર કરીશું. આ રીતના પકાવવાથી ટાઈમ થોડો વધારે લાગે છે, પણ તેલ એકદમ પરફેક્ટ તૈયાર થાય છે અને તમને તેના ખૂબ જ સારા ફાયદા મળે છે. તેલને ઉકાળતા લગભગ મારે વીસ મિનિટ જેવો સમય થયો છે, પણ બિલકુલ તેમાં ઉભરો આવે તેવું ઉકાળ્યું નથી. તેનો મતલબ કે તે પરફેક્ટ બનીને તૈયાર થશે. અને હા મિત્રો, આ તેલ તૈયાર થઈ ગયું છે કે નહીં તે તમને કઈ રીતના ખ્યાલ આવશે? તો તેના માટે જ મેં ત્રણથી ચાર મીઠા લીમડાના પાન એડ કર્યા હતા. પાનને આપણે ચમચીમાં લઈ લઈએ. તેલનો કલર કેટલો મસ્ત મજાનો આવ્યો છે. આમાં તમારે કોઈ કલર ઉમેરવાની જરૂર નહીં પડે. ધીમી આંચ પર તેલ ઉકાળશો એટલે કલર સરસ જ આવશે. તમે ગેસની હાઈ ફ્લેમ પર ઉકાળશો તો તેલનો કલર કાળો કાળો થઈ જશે. તેનો મતલબ કે તેલ તમારું પરફેક્ટ નહીં બને. તેલ ચમચીમાંથી નિતારીને પાનને ચેક કરીએ. પહેલી વાત તો એ કે પાનનો કલર એકદમ ડાર્ક નહીં થવા દેવાનો. જો પાનનો કલર ડાર્ક થઈ જશે તો સમજવું કે લીમડાના પાન બળી ગયા છે. આ રીતના પ્રેસ કરીએ તો પાનના ટુકડા થઈ જાય છે, પાન ક્રિસ્પી થઈ ગયું છે, તો સમજવું કે પાન ધીમી આંચ પર પાકીને સરસ તૈયાર થયું છે. તેનો મતલબ કે તેલ આપણું પરફેક્ટ તૈયાર થશે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને તેને ઠંડુ થવા દઈએ. તો તેલ આપણું બિલકુલ ઠંડુ થઈ ગયું છે. તો બાઉલ પર ગરણો રાખીને તેના પર કોટનનું કપડું રાખીને તેમાં ધીરે ધીરે તેલ એડ કરી દઈએ. પછી બધી જ બાજુથી કપડું ભેગું કરીને આ રીતના પ્રેસ કરીને તેલને ગાળી લઈએ. તો બધા તેલને મેં ગાળી લીધું છે. તેલનો કલર તમે જુઓ છો કેટલો સુંદર આવ્યો છે, એકદમ નેચરલ કલર છે, આમાં કોઈ મિલાવટ નથી. જો તમે હાઈ ફ્લેમ પર પકાવશો તો આટલો સુંદર કલર નહીં આવે, કાળો કાળો કલર આવશે. તો તેલ આપણું બિલકુલ તૈયાર નથી. આમાં હજુ આપણે એક સામગ્રી ઉમેરીશું. અને હા, જો આપણે તેલને ગાળીને આ જે બચ્યું છે તેને કચરો માનીને ફેંકી ના દેતા, આને ડબ્બામાં ભરીને રાખી શકો છો. પછી જ્યારે પણ તમે વાળ ધોવો તો તેને ત્રીસ મિનિટ પહેલાં આની અંદર થોડું દહીં મિક્સ કરીને તમે તમારા વાળ પર લગાવી દેજો.
પચીસથી ત્રીસ મિનિટ વાળમાં રાખીને પછી વાળને ધોઈ લેવાના, એટલે તમારા વાળને મીઠા લીમડાના વધારેમાં વધારે ફાયદા મળશે અને આ વેસ્ટ પણ ના જાય. જો તમે વાળમાં મહેંદી લગાવતા હોવ તો મહેંદીમાં મિક્સ કરીને પણ લગાવી શકો, તો પણ તમને ફાયદા મળશે. છેલ્લે મેં તેલમાં ઉમેરવા માટે વિટામિન ઈની કેપ્સ્યુલ લીધી છે. વિટામિન ઈ વાળ માટે, સ્કિન માટે બહુ સારા ફાયદા કરશે. આ તમને કોઈ પણ મેડિકલ સ્ટોરમાં એકદમ સસ્તી મળી જશે. તમારે વાળમાં જેટલું તેલ લગાવવું હોય તેટલું એક બાઉલમાં લઈને તેમાં એક વિટામિન ઈની કેપ્સ્યુલ મિક્સ કરવાની, તો આપણું મીઠા લીમડાનું તેલ બનીને તૈયાર છે. આ તેલને તમે વાળમાં મૂળમાં લગાવીને હલકા હાથે ચારથી પાંચ મિનિટ મસાજ કરવાનું, એટલે છેક અંદર સુધી વાળના મૂળમાં તેલ જાય. કમસે કમ ત્રણથી ચાર કલાક તેલને વાળમાં રહેવા દેવાનું. ઓવરનાઇટ રાખો તો વધારે બેસ્ટ રહે છે. પછી તમે કોઈ પણ નોર્મલ શેમ્પૂથી વોશ કરી શકો છો. જો તમે વાળમાં રેગ્યુલર લગાવશો તો તેના ફાયદા ધીરે ધીરે બેથી ત્રણ મહિના બાદ તમારા વાળ પર જોવા મળશે. જો તમારા વાળ ખરે છે તો ધીરે ધીરે બંધ થશે. તો નિયમિત તમારા વાળ પર લગાવો એટલે તેના વધારેમાં વધારે ફાયદા મળશે. તો જરૂર એકવાર ટ્રાય કરજો. જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું તમારા માટે ખૂબ જ ઉપયોગી રેસીપી લઈને આવી છું, જે છે કડવા લીમડાનું તેલ. ચોમાસામાં ભેજના લીધે થયેલા વાળના અનેક ઇન્ફેક્શનને જડમૂળથી દૂર કરે છે. કડવા લીમડાનું તેલ બહુ જ વાળ માટે હેલ્ધી બને છે અને એકવાર બનાવીને પૂરા વર્ષ સ્ટોર પણ કરી શકો છો અને સ્કિન પર પણ લગાવી શકાય, વાળ પર પણ લગાવી શકાય અને તેનો દીપ પણ પ્રગટાવી શકાય. ખૂબ જ ઉપયોગી થાય છે કડવા લીમડાનું તેલ. વાળમાં ફંગલ ઇન્ફેક્શનથી બચાવે છે, ખંજવાળથી રાહત આપે છે. તો ચાલો આજની રેસીપી તરફ જઈએ. સૌથી પહેલાં સુપર સ્ટ્રોંગ હેર ઓઇલ બનાવવા માટે કડવા લીમડાના પાન લઈશું. લીમડાનું ઝાડ, થડ, પાન, છાલ, ફળ, ફૂલ બધું જ દવામાં ઉપયોગમાં લેવાય છે. આજે આપણે તેના પાનમાંથી બહુ સરસ વાળ માટે તેલ બનાવીશું, જેને તમે વાળમાં લગાવી શકો, સ્કિન પર લગાવી શકો અને ખાસ તો તેનો દીપક પ્રગટાવી શકો છો. દીપક પ્રગટાવવાથી તમારા ઘરમાં મચ્છર માખી હશે તો તે દૂર થઈ જશે.
લીમડાના પાનને પહેલાં જ મેં સારી રીતના ધોઈ લીધા છે અને તેને કોટનના કપડાથી સારી રીતના કોરા પણ કરી લીધા છે. પાણીનો ભાગ ના રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું. કડવા લીમડાનું તેલ આપણે મિનિટોમાં બનાવીને તૈયાર કરી શકીએ છીએ અને પૂરા વર્ષ સ્ટોર પણ કરી શકીએ છીએ. તો પાન આપણે દાંડલીથી અલગ કરી લીધા છે, તો તેને એક બાઉલમાં ભરી લઈએ એટલે આપણને એક મેજરમેન્ટ મળી જાય, એટલે આપણને ખ્યાલ આવે તેલનો કેટલો ઉપયોગ કરવો. ઘરમાં રહેલ કોઈ પણ કટોરી તમે માપ માટે સેટ કરી શકો છો. કટોરી ભરીને તેને મિક્સર જારમાં એડ કરી દઈએ. તમારે જેટલી ક્વોન્ટિટીમાં તેલ બનાવવું હોય તે પ્રમાણે તેલ અને પાન લેવાના. પહેલાં આપણે પાનને પીસી લઈએ. પીસતી વખતે આપણે પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. બસ આવા દરદરા પાન પીસાઈ જાય એટલે આપણે તેને એક જાડા તળિયાવાળી કઢાઈમાં એડ કરી દઈએ. સાથે તેમાં આપણે જેટલા કડવા લીમડાના પાન લીધા તે જ કટોરી ભરીને આપણે નાળિયેર તેલ લેવાનું છે. પછી તેમાં આપણે બે ચાર પાન આખા નાખીશું. આ પાન આખા શું કામ નાખ્યા તે તમને આગળ વિડીયોમાં બતાવીશું, તો વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. હવે ગેસની સ્લો ફ્લેમ પર તેલને ઉકાળી લઈએ. ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની અને સતત હલાવતા રહેવાનું છે. જો તમે હાઈ ફ્લેમ રાખશો તો લીમડો તરત જ બળી જશે અને તેમાં રહેલા ગુણધર્મો પણ બળી જશે, એટલે આપણું તેલ સારું નહીં બને. તમે ગમે તે તેલ ઉકાળો ત્યારે તેમાંથી ધુમાડા નીકળે તેટલી હાઈ ફ્લેમ પર તેને નહીં ઉકાળવાનું. બજારમાં પણ તૈયાર કડવા લીમડાનું તેલ મળે છે, પણ તે કેમિકલવાળું હોય છે. તમે ઘરે બનાવો તો કેમિકલ ફ્રી બને છે, સારું બને છે અને પૂરી શુદ્ધતા સાથે બને છે. ને જો તમારે આ તેલ બનાવવું નથી અથવા તો તમે કામમાં એટલા વ્યસ્ત છો તો કોઈ તમારે ચિંતા કરવાની જરૂર નથી. હું બેતાલીસ જડીબુટીઓથી ઔષધિ તેલ ઘરે બનાવું છું. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ અને આ સ્ટ્રોંગ કડવા લીમડાના તેલના પણ ઓર્ડર લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન ઉપર આપેલા છે. ધીરે ધીરે લીમડાનો અર્ક તેલમાં મિક્સ થઈને તેલનો કલર ચેન્જ થવા લાગ્યો છે. હવે આપણે જે લીમડાના આખા પાન એડ કર્યા હતા તે શું કામ એડ કર્યા તે હું તમને સમજાવી દઉં. આપણું તેલ તૈયાર થઈ ગયું છે કે નહીં તે ચેક કરવા માટે આપણે પાનને જોવાના છે. આખું પાન હોય ને તો આપણને ખ્યાલ આવે. તો પાનને ચેક કરીએ તો પાનનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને તેને આ રીતના મેશ કરીએ તો તે થોડું ક્રિસ્પી થઈ ગયું છે.
ખાસ આ સ્ટેપ જોજો, પાનને સાવ ક્રિસ્પી થવા દેવાનું નથી. હજુ તેલ ગરમ છે, તે ઠંડુ થશે ત્યાં પાન ક્રિસ્પી થઈ જશે. જો તમે અત્યારે સાવ ક્રિસ્પી પાન થાય ત્યાં સુધી ઉકાળશો તો હજુ તેલ ગરમ છે, તે ઠંડુ થશે ત્યાં સુધીમાં તેલમાં ઉમેરેલો લીમડો બળી જશે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને તેને ઠંડુ થવા દઈએ. તમે જોઈ શકો છો, મસ્ત મજાનો કલર પણ આવી ગયો છે. આજે મારા ઘરમાં કોઈ માખી મચ્છર હશે તો તે છૂમંતર થઈ જશે, કારણ કે આખા ઘરમાં જ મસ્ત મજાની કડવા લીમડાની સુગંધ આવે છે. તેલ આપણું ઠંડુ થઈ ગયું છે તો તેને આપણે ગરણા પર કોટનનું કપડું રાખીને ગાળી લઈએ. પછી બધી જ બાજુથી કપડું ભેગું કરીને આ રીતના પ્રેસ કરવાનું, એટલે બધું જ તેલ ગળાઈ જશે. આ જે બચ્યું છે તેને કચરો માનીને ફેંકી ના દેતા. તેલના બધા જ વિડીયોમાં હું તમને વારંવાર કહેતી જ આવું છું કે આમાં હજુ લીમડાનો થોડો ઘણો અર્ક હોય છે, એટલે તેમાં દહીં મિક્સ કરીને વાળને ધોયા પહેલાં આ પેસ્ટ લગાવીને એક કલાક બાદ વાળને ધોઈ લેજો. તમારા વાળ સરસ સિલ્કી શાઇની થઈ જશે. અથવા તમે અઠવાડિયામાં બે વાર વાળમાં અથવા એકલી આ પેસ્ટને સ્કિન પર, ચહેરા પર લગાવશો તો તમારી સ્કિન ગ્લો કરશે. આ જે લીમડાના પાન ડ્રાય થઈ ગયા હોય ને તેનાથી તમારી સ્કિનને સારા સ્ક્રબ મળશે. બહુ જ ઉપયોગી છે, એટલે તેનો ઉપયોગ જરૂર કરજો. આ રીતના લગાવીને હળવે હળવે મસળવાનું, પછી ધોઈ લેવાના. શિયાળામાં લગાવો તો ખૂબ જ સારા ફાયદા મળશે, કારણ કે શિયાળામાં સ્કિન ડ્રાય થઈ જાય છે, એટલા માટે તો જરૂર બનાવજો. તો તૈયાર છે આપણું કડવા લીમડાનું તેલ. તો તેને કોઈ પણ સાફ બોટલમાં ભરી દઈએ અને તમે એકવાર બનાવીને આખો વરસ સ્ટોર કરી શકશો. આ તેલથી તમારા વાળમાં ડેન્ડ્રફ હશે તો દૂર થઈ જશે, તમારી સ્કિન ડ્રાય હશે તો મુલાયમ કરી દેશે આ તેલ. આ તેલનો તમે કલર તો જુઓ અને મસ્ત મજાની સુગંધ પણ આવે છે. તો જરૂર એકવાર ઘરે આ તેલ બનાવો અને તેના ફાયદા મેળવો. તો મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક હેલ્ધી રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.
વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.